અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વહેલી સવારે અકસ્માતની ગોજારી ઘટના બની હતી મુસાફરોથી ભરેલી ખાનગી બસ અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત સર્જાતા 6 લોકોના મોત થયા છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર મોટો અકસ્માત સર્જાયો છે વડોદરાથી અમદાવાદ તરફ જતા આણંદ ના ચીખોદરા નજીક ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે તેમાં 10 થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થતા હાલ તેમની સારવાર ચાલી રહી છે ચીખો દરા એક્સપ્રેસ હાઇવે પર ટ્રક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં છ ના મોત થયા છે તેમજ દસ લોકો ઇજાગ્રસ્ત થયા છે તે તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અકસ્માતના પગલે હાઇવે પર ચક્કાજામ સર્જાયો હતો ઘટનાની જાણ થતા જ ફાયર અને પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઇવે પર બરોડા પછી અમદાવાદ તરફ જતા આણંદના ચીખોદરા નજીક વહેલે સવારે ગોજારી દુર્ઘટના બની હતી મુસાફરોથી ભરેલી ખાનગી બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થતા છ લોકોના મોત થયા છે આ ઘટનામાં મોટાભાગના મુસાફરો રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવી રહ્યું છે